આજે આખો દિવસ તો તબિયતમાં કાંઈ વાંધો નતો, પણ હાંજ પડી એટલે તાવને મોકલી દીધો કોકે મારી પાસે, એટલે હું એ હતો દવાખાને. પછી તો દવાખાને જઈને લઈ લીધી દવા. કાયમી કામે જવાનું હોય એ ટાઈમે હું નીકળી ગયો કામે જવા માટે. નીચે આવી ગયો ને આવી ગયો ગાડીએ. ગાડીને થોડી ઘણી સાફ કરીને હું નીકળી ગયો કામે જવા માટે. કામે જવાની મજા નથી, પણ રસ્તાની મજા છે. આ વાતાવરણ તો જોઈ લો. કારખાને પોગી ગયો ને ઉપર આવીને કોટર ઘૂંટી નાખી હરણમાં ને પછી મેનેજર પાસેથી લોટ લઈ આવ્યો ને આવી ગયો ઘંટીએ. પછી તો બપોર પડી જાય એટલે બધા બેસી ગયા બપોરા કરવાના. આજ તો હતા દાળ ભાત. પછી હું આવી ગયો ખાઈને નીચે. નીચે પાંચ મિનિટ ઊભીને હવે જાય ઉપર, એટલે એક કલાકની નીંદર કરી લઈએ એટલે આરામ થઈ જાય. એક કલાકની મસ્તીની નીંદર ખેહીને હું મેનેજરે બેલ વગાડ્યો એટલે જાગી ગયો.
જાગી જો તો હવે બેઠો છો હું ઘાવા માંડ સાનો મનો.
પછી તો મેં બે વાગે હીરા ઘવાનું ચાલુ કરી દીધું ને હવે તો થોડાક દિવસ જ છે હીરા ઘવામાં. આજ તો કારખાનું ચાલુ હતું તોય મેનેજરને લોટ દઈને હું નીકળી ગયો ઘરે જવા માટે. રોજ તો આઠ વાગે ઘરે જ આવશું, પણ આજ તો સાત વાગે જ નીકળી ગયો ઘરે જવા માટે, કેમ કે મને આવ્યો છે તાવ.
તો પણ ખાવા પીવામાં ધ્યાન રાખતા હોય તો.
ઘેરે પોગીને ટિફિન મેકીને હું નીકળી ગયો ડાયરેક્ટ દવાખાને જવા માટે. હવે તો ડોક્ટરને બતાવવું જ જોઈએ. થોડીક વાર રાહ જોઈને ડોક્ટર પાસે ચેકઅપ કરાવી લીધું ને એણે આપી દીધું એક ઇન્જેક્શન અને થોડીક મેડિકલમાંથી દવા હોતન લઈ લીધી. પછી રૂમે પોગીને જમીન મેં દવા પી લીધી ને પછી આવી ગયો કવર આવું, કેમ કે આ ભાઈબંધને લેવાનું હતું કવર. કવર લઈ લીધું ને આ કવર તારા મોઢા મેચ થઈ ગયું. વાહ ભાઈ વાહ. તો આજ માટે આટલું જ. આપણે મળશું કાલ નવા મિની વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ અને લાઈક ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં.